અંધારું અંધારું થવા લાગ્યું છે. હજુ તો જુઓ, આ મેળાની લાઈટ બી નથી ચાલુ થઈ. ચકડોળની દેખાતું બી નથી પાછળ ચકડોળ. જુઓ, દેખાયું કે હજુ ચાલુ નથી થયું. તો કેમ છો? જય માતાજી તમને બધાને. અને આજે મેં આવી છું ગામ, અને ગામથી અમે જવાના છે મેળામાં, દેવલી માડી મેળામાં. હે ને, આવવાના છે ને તમે લોકો? તો ચાલો આપણે ડાયરેક્ટ મળીએ મેળામાં. મેળામાં જવાના છે ફરવા માટે. વિડીયો પૂરો જોજો. હે હા, અમારી રૂહી બી તૈયાર થઈ ગઈ. અમે મેળામાં ચાલ્યા કે રૂહી? ચાલ્યા રૂહી? હે, આપણે ક્યાં ચાલ્યા? દેવલી માડી મેળામાં. કે મેં ને રૂહી આવી ગયા છે માતાજીના દર્શન કરવા. કે રૂહી, એ જે જે કરવા જવાનું ને? ઓ માં, ચાલ. હા, રૂહી બહુ ખુશ થાય છે.
આ તરફ માતાજીની ગુફા છે, જ્યાં આ બધા દર્શન કરે છે. અહીંયા માતાજીની ગુફા છે. અને આજે હું પગે લાગી રહી છું. આ બે મોટા પથ્થરો છે જે સુપડાનું પ્રતીક છે. કહેવાય છે દેવલી માડી, દેવલી માતાજી આ બે સુપડાઓની વચ્ચે સંતાઈ ગયા હતા. અહીંયા દર્શનાર્થી જે શ્રદ્ધાળુઓ છે, જે જમવાનું એવું બનાવે મંદિરે આવીને, જે તે અહીંયા માતાજીને ભોગ ચડાવી રહ્યા છે. અહીંયા અમે દર્શન કરી લીધા, હવે મેળા તરફ જવાના છે.
અમારા હાથે આ બી આવેલું છે, નાનું નાનું ઢીંગલું. કે ચાલ, અમે લોકો બધા મેળામાં ફરવા આવેલા છે. અંધારું અંધારું થવા લાગી ગયું છે.
હજુ રાઇડ્સ કોઈ ચાલુ નથી થઈ. જો ચકડોળ પણ બંધ છે, હજુ ચાલુ થવાનું બધું બાકી છે. માતાજીનું જે ડુંગર તરફ મંદિર છે તે અહીંથી જવાય છે, પણ અમે અંધારું હોવાના લીધે નથી જવાના.
અંધારું થઈ ગયેલું છે તો આ લોકો તો દેખાતા હો નહીં. જો હિંચકા ખાવા બેહ્યા તે. એ રૂહી, રૂહી તો દેખાતી જ નથી. જ્યાં જુઓ ત્યાં રમકડા જ રમકડા દેખાય છે. વાહ, કેટલો મોટો ફુગ્ગો લઈ લીધો રૂહાએ. જો એ જો રૂહી, આ બાજ.
આનો ફોટા પાડું કે વિડીયો ઉતારું ને તો બહુ શરમાય. હવે ધીરે ધીરે બધું ચાલુ થવા લાગેલું છે. રાઇડ્સ, લાઇટ એવું બધું ચાલુ થાય છે.
રૂહી જો અમારે ડાન્સ કરે.
અમે મેળામાં ફરી લીધું, હવે અમે ઘર તરફ ચાલ્યા. તમને બધાને જય માતાજી. મળીએ બીજા વિડીયોમાં.